નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે આંધ્રપ્રદેશના રાજકારણમાં જે ઉલટફેર થઈ રહ્યો છે એની વાત કરવાના છીએ. ઉલટફેર એટલા માટે કે ત્યાંના જે મુખ્યમંત્રી છે, વાયએસઆર કોંગ્રેસના સુપ્રીમો જગન રેડ્ડી, વાયએસ જગન રેડ્ડી, જગન મોહન રેડ્ડી, એમના માતુશ્રી એમણે વિજયલક્ષ્મી અમ્માએ એમના દીકરી અને વાયએસ શર્મિલા એને પોતાના પિતાશ્રી રાજશેખર રેડ્ડી એમના અસલી રાજકીય વારસ ગણાવીને ટેકો આપવાનું નક્કી કર્યું છે. પરિવાર એક જ છે, ખ્રિસ્તી પરિવાર છે. રાજશેખર રેડ્ડી એ કોંગ્રેસના બહુ જ મોટા ગજાના નેતા હતા અને અવિભાજ્ય આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી રહ્યા હતા, પરંતુ હેલિકોપ્ટર દુર્ઘટનામાં એમનું મૃત્યુ થયું અને આંધ્ર કોંગ્રેસને બહુ મોટી ખોટ પડી. સ્વાભાવિક રીતે પરિવારને પણ ખોટ પડે, પણ રાજશેખર રેડ્ડી વિશે કેટલીક ગેરસમજો નિર્માણ થઈ કોંગ્રેસના મોવડી મંડળમાં અને કોંગ્રેસના મોવડી મંડળમાં ને વિશે રાજશેખર રેડ્ડીના વંશજોમાં અથવા એમના પરિવારમાં એ પણ ગેરસમજો નિર્માણ થઈ. એટલે દીકરો જગનમોહન રેડ્ડી અને બેન શર્મિલા અને માતાજી વિજયલક્ષ્મી અમ્મા એમણે કોંગ્રેસ સાથે છેડો પાડીને વાયએસઆર કોંગ્રેસ એનું નિર્માણ કર્યું, પદયાત્રાઓ કરી. શર્મિલાનો ભાઈ જગનમોહન રેડ્ડી એના કૌભાંડ સંબંધે, આર્થિક કૌભાંડ સંબંધે જેલવાસી હોય ત્યારે મા અને દીકરીએ અને ખાસ કરીને બેને શર્મિલાએ ત્રણ હજાર બસો કિલોમીટરની પદયાત્રા કરી આંધ્રમાં. એને માટે એ પ્રેરણા પહેલા એના પિતાશ્રી રાજશેખર રેડ્ડીએ કરી હતી પદયાત્રા, એમાંથી એ પ્રેરણા મળી. ત્યાં ટીડીપી એ મજબૂત હતી અને એની સામે જંગ ખેલીને, ચૂંટણી જંગ ખેલીને જગનમોહન રેડ્ડીને મુખ્યમંત્રી બનાવવામાં મા અને દીકરીનો આટલો બધો મોટો ફાળો હોવા છતાં શર્મિલા કહે છે એક ઇન્ટરવ્યુમાં કે મુખ્યમંત્રી બન્યા પછી જગન બદલાઈ ગયો. મુખ્યમંત્રી થતા પહેલા એમના કાકા, એટલે કે શર્મિલા અને જગનમોહનના કાકા વિવેકાનંદ રેડ્ડી, એમની હત્યા ના સંદર્ભમાં એ તપાસ કરવા માટે બહુ જ ગંભીરપણે પગલાં લેવાના પક્ષે હતો, પરંતુ પછીથી એણે મુખ્યમંત્રી થયા પછી એ વાતને ટાળાટાળ કરી મૂકી અને વિવેકાનંદ રેડ્ડીની દીકરી સુનીતા રેડ્ડી એણે ન્યાય માટેની ગુહાર લગાવ્યા કરી. પરિવારમાં ઝઘડો થવા માંડ્યો, વિવાદ ઊભો થયો અને જગનમોહન એ વાયએસઆર કોંગ્રેસના સુપ્રીમો અને મુખ્યમંત્રી તરીકે વિભાજિત આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી તરીકે રહ્યા. પાંચ પાંચ નાયબ મુખ્યમંત્રીઓની પરંપરા પણ એમણે સ્થાપી અને શર્મિલાએ વાયએસઆર તેલંગણ પાર્ટી એ તેલંગણમાં ઊભી કરી અને આ વખતે રાહુલ ગાંધીની પદયાત્રા દરમિયાન અને તેલંગણમાં પ્રચાર દરમિયાન શર્મિલા અને સોનિયા ગાંધીની મુલાકાત થઈ, એમાં ગેરસમજો દૂર થઈ અને શર્મિલાએ પોતાની પાર્ટી એ કોંગ્રેસમાં ભેળવી દીધી. આજે શર્મિલા, વાયએસ શર્મિલા એ આંધ્રપ્રદેશની કોંગ્રેસના અધ્યક્ષ છે અને એ કડપ્પા જે બેઠક છે, આંધ્રની પચીસ બેઠકોમાંની એક, એ બેઠક ઉપરથી એ ચૂંટણી લડી રહ્યા છે.
વાયએસ શર્મિલા રેડ્ડી એ ચૂંટણી લડી રહ્યા છે કોંગ્રેસ તરફથી. કોંગ્રેસ અને માર્ક્સવાદી પાર્ટી, ભારતીય કમ્યુનિસ્ટ પાર્ટી એનું જોડાણ છે, એના પચીસ ઉમેદવારો છે. બીજી બાજુ વાયએસઆર કોંગ્રેસના પચીસ ઉમેદવારો છે અને વાયએસઆર કોંગ્રેસમાં જે ઉમેદવાર છે વાય એસ અવિનાશ રેડ્ડી એ એમના કાકાની હત્યાના આરોપી છે. અને જગનમોહન એમ કહે છે કે મને તો મારા પરિવાર માટે કંઈ બીજું નથી, શર્મિલા માટે કંઈ પેલું નથી. તો પછી શર્મિલા કહે છે કે તો તું મારી વિરુદ્ધમાં પ્રચાર શું કામ કરે છે? તું તારો ઉમેદવાર પાછો કેમ નથી ખેંચી લેતો? અને જે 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 ટિન્ટેડ છે, જે આરોપી છે, હત્યાનો આરોપી છે, એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે પાછો વાયએસઆર કોંગ્રેસનો, એ એને ફરીને ટિકિટ આપવામાં આવી છે. બીજું કે જગનમોહનની પત્ની પણ એ શર્મિલા રેડ્ડીની વિરુદ્ધમાં પ્રચાર કરે છે. તો પછી ભાઈ, તને એટલો બધો પ્રેમ હોય મારે માટે, બેન માટે, તો તું તારા ઉમેદવારને પાછો કેમ નથી ખેંચી લેતો? અથવા તો તારી પત્નીને અને બીજા સમર્થકોને એમ કેમ નથી કહેતો કે બેનની સામે પ્રચાર કરવાનો નથી? પણ ઘરમાં જે ઝઘડો થયો છે, ઘરમાં જે વિભાજનો થયા છે, ક્યારેક માતા એ ભાઈને પક્ષે હતી, પણ હવે માં બહુ સ્પષ્ટપણે એમ કહે છે, જાહેરમાં કહે છે કે રાજશેખર રેડ્ડીની સાચી રાજકીય વારસ જો કોઈ હોય તો એ શર્મિલા રેડ્ડી છે, મારી દીકરી છે. અને માં એ દીકરીને પક્ષે છે. દીકરી કોંગ્રેસની સાથે, કોંગ્રેસની આંધ્રની અધ્યક્ષ છે અને એ ત્યાં આગળ જે જોડાણ છે એમનું સીપીએમ સાથે અને સીપીઆઈ સાથે, એની સાથે મળીને કોંગ્રેસને ફરીને ત્યાં રિવાઈવ કરવાની કોશિશમાં એ છે. ત્રીજો મોરચો જે છે એ ટીડીપી અને બીજેપી અને પવન કલ્યાણની જનસેવા પાર્ટી એનો છે. અને એ મોરચામાં એ મોરચાના પ્રચાર માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ત્યાં આંધ્રમાં ગયા. પણ તમને જરા નવાઈ લાગશે, વિરોધાભાસી વ્યક્તિત્વ તો નરેન્દ્ર મોદી છે જ છે, અને એ ત્યાં જઈને ટીડીપીના સુપ્રીમો નરચંદ્રબાબુ નાયડુ, ભૂતપૂર્વ મુખ્યમંત્રી, અને જે જનસેવા પાર્ટી છે એના સુપ્રીમો અને અભિનેતા, નિર્માતા, ફિલ્મ નિર્માતા એવા પવન કલ્યાણ એ એમ કહે છે, એ બંને જણા એમ કહે છે કે અમે સત્તામાં આવીશું તો મુસ્લિમો માટે ચાર ટકા અનામતના અમે સમર્થક છીએ, એને એ રાખીશું. જ્યારે બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીવાળાઓ એ મુસ્લિમો માટેની અનામતનો વિરોધ કરે છે. એટલે એમના પણ બેવડા ધોરણો છે. આમની સાથે ઘર તો માંડ્યું છે એમણે, પરંતુ આ વિરોધાભાસ એ ત્યાંની પ્રજા સુપેરે સમજે છે. અને ત્યાં એવું છે કે આ વખતે વિધાનસભાની પણ ચૂંટણી છે. એકસો ને પંચોતેર બેઠકો છે વિધાનસભાની, અને અત્યારે ત્યાં મુખ્યમંત્રી તરીકે વાયએસઆર કોંગ્રેસના જગનમોહન રેડ્ડી છે. અને મેં કહ્યું એમ કે એમના પાંચ પાંચ નાયબ મુખ્યમંત્રીઓ છે અને પચીસ લોકસભા મત વિસ્તારોમાંથી પણ એમના બહુમતી જે જીતેલા છે ગઈ વખતે બે હજાર ને ઓગણીસમાં લોકસભાની ચૂંટણીમાં, એ પણ વાયએસઆર કોંગ્રેસના જ નેતાઓ છે. અને આ વખતે વાયએસઆર કોંગ્રેસ એ એકસો ને પંચોતેર વિધાનસભા બેઠકો ઉપર લડે છે, પચીસ લોકસભા બેઠકો ઉપર લડે છે, એટલે કે તમામ બેઠકો ઉપર વાયએસઆર કોંગ્રેસ લડે છે, એટલે કે જગનમોહન રેડ્ડીની પાર્ટી. અને જે એનડીએ પાર્ટનર્સ છે, ટીડીપી મુખ્ય પાર્ટનર છે, એકસો ને ચુમ્માળીસ એસેમ્બલી બેઠકો ઉપર લડે છે અને સત્તર લોકસભાની બેઠકો ઉપર લડે છે. બીજેપી ત્યાં આગળ બહુ ઝાઝુ બીજેપીનું વજૂદ નથી. એમણે પણ ઉધારીના જે એનટીઆરના દીકરી, જે કોંગ્રેસની મનમોહનસિંહ સરકારમાં મિનિસ્ટર હતા, એમને લઈને ભારતીય જનતા પાર્ટીએ એમને મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ ગઈ વખતે બનાવ્યા હતા. અને આ વખતે એ આંધ્રપ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે. એ કુલ છ લોકસભા બેઠકો અને દસ વિધાનસભા બેઠકો લડી રહ્યા છે. એમની વિધાનસભામાં તો કોઈ બેઠક છે નહીં. તમને ખ્યાલ છે કે અમિત શાહ ગૃહમંત્રી એમ કહે છે કે દક્ષિણના રાજ્યોની અંદર, એટલે કે તેલંગણ, આંધ્ર, કર્ણાટક, કેરળ અને તમિલનાડુમાં ભારતીય જનતા પાર્ટી લાર્જેસ્ટ પાર્ટી તરીકે ઉપસી આવવાની છે લોકસભાની આ ચૂંટણી પછી. વાતો કરવામાં તો કંઈ બહુ વાંધો નથી, પરંતુ આ રાજ્યોની અંદર કર્ણાટક સિવાય ભારતીય જનતા પાર્ટીની ઝાઝી વજૂદ છે નહીં. આંધ્રમાં વિધાનસભામાં એની એકેય બેઠક નથી.
તમિલનાડુમાં પણ એની કોઈ વજૂદ નથી, કેરળમાં એની એકેય બેઠક નથી અને લોકસભાની બેઠકો પણ એમની આ રાજ્યોની અંદર નથી, તમિલનાડુ અને કેરળમાં. એટલે અમિત શાહ એ પણ માનનીય વડાપ્રધાનની જેમ જ ફેંકતા હોય એવું વધારે લાગે છે. જનસેવા જે પાર્ટી છે એ બે લોકસભા બેઠકો લડે છે અને એકવીસ વિધાનસભા બેઠકો લડે છે. જ્યારે કોંગ્રેસ એ એણે છે ને બે બેઠકો સિવાયની, એટલે કે ત્રેવીસ બેઠકો ઉપર કોંગ્રેસ લડી રહી છે લોકસભાની ત્રેવીસ બેઠકો ઉપર, અને એક બેઠક ઉપર માર્ક્સવાદી કમ્યુનિસ્ટ પાર્ટી અને એક બેઠક ઉપર ભારતીય કમ્યુનિસ્ટ પાર્ટી એટલે કે સીપીઆઈ એ લોકસભાની પેલી ચૂંટણી લડી રહ્યા છે. અમને છેલ્લે છેલ્લે જે સમાચાર મળી રહ્યા છે એ સમાચાર પણ આપની સાથે હું શેર કરું છું. આવતીકાલે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી, કોંગ્રેસના નેતા બંને, એટલે રાહુલ ગાંધી કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને પ્રિયંકા ગાંધી એટલે કોંગ્રેસના મહામંત્રી, એ બંને જણા રાયબરેલીમાં રેલીનું આયોજન કરવાના છે એ સમાચાર છે. અને એ વખતે ઇન્ટરનેટ સેવા બંધ કરી દેવામાં આવે એવી સૂચનાઓ રાજ્ય સરકાર તરફથી પાઠવવામાં આવી છે એવું યુપી કોંગ્રેસ જણાવે છે. આજે અમિત શાહ રાયબરેલીમાં હતા અને અમિત શાહની સભામાં કેટલીક મહિલાઓનો ઇન્ટરવ્યૂ કરી રહેલા મોલિટિક્સના પત્રકાર, મોલિટિક્સ ચેનલના પત્રકારની સાથેની વાતચીતમાં કેટલીક મહિલાઓએ કહ્યું કે અમને તો સો સો રૂપિયા આપીને આ સભા માટે બોલાવવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓએ આ રેકોર્ડિંગ સાંભળ્યું એટલે પત્રકારને રેકોર્ડિંગ ડિલીટ કરવા માટે કહ્યું. પત્રકાર માન્યો નહીં એટલે એને માર્યો અને એ અત્યારે હોસ્પિટલમાં છે. માનનીય વડાપ્રધાન પશ્ચિમ બંગાળમાં પ્રચારમાં છે અને આજે સંયોગ એવો હતો કે એમને કવિવર રવિન્દ્રનાથ ટેગોર, તમને ખ્યાલ હશે કે ગીતાંજલિ માટે જેમને નોબેલ પ્રાઇઝ મળેલું અને બે બે રાષ્ટ્રના રાષ્ટ્રગીત જેમણે લખેલા છે, જે આપણું જનગણમન અને બાંગ્લાદેશનું આમાર સોનાર બાંગ્લા, એ નોબેલ પ્રાઇઝ વિજેતા કવિવર રવિન્દ્રનાથ ટેગોરની છબી એ માનનીય વડાપ્રધાનને આપવામાં આવી ત્યારે એમણે એ ઊંધી પકડી હતી. જો કે કોઈ એમના કાર્યકર્તાએ આવીને એ ઊંધી તસવીર હતી એને પછી સીધી કરીને પછી તસવીરો ખેંચાવી, એવું પણ બન્યું હતું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં વસતા આપણા ગુજરાતી ભાઈ બહેનોને આપ જરૂર સૂચવશો. નમસ્કાર.